મિત્રો, દિવસનો મેળો તો આપણે ખૂબ જ મોજ કરી, દિવસના મેળામાં ખૂબ જ મજા આવી. હવે હું તમારી સમક્ષ લઈને આવી ગયો છું રાતનો મેળો. રાતનો તરણેતરનો મેળો એટલો બધો જામે છે ને, અને ખાસ કરીને મિત્રો અહીં જે સાંસ્કૃતિક કાર્યક્રમ થાય હું તમને બતાવું. આ જોવો તમે કે કેવો સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ છે અને આ બધું લાઇટિંગ ડેકોરેશન એટલું સરસ મજાનું કર્યું છે. અને આ જે છે એ બધું વિદેશીઓને ટુરિઝમ માટેનું રહેવાનું સ્થળ બનાવ્યું છે અને આ બાજુ સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલુ છે. અને હવે આપણે જશું ચકડોળ બાજુ અને ચકડોળનું લાઇટિંગ ડેકોરેશન અને ત્યાંનું પબ્લિક આપણે ફૂલ જોવાનું છે અને એ જોવાનું છે કે કેવો રાતનો સરસ મેળો થાય છે. તો આ વિડીયોમાં તમે છેક સુધી બને રહેજો, ખૂબ જ મજા આવવાની છે, ખૂબ જ ધૂમ મચાવવાની છે આપણે ભેગા થઈને.
મિત્રો, તમે વિડીયોમાં જોયું કે કેવો સરસ મજાનો આ રાતનો મેળો હતો અને હજી તમે જુઓ કે પબ્લિક એટલું ને એટલું જ આવે છે. રાતના વાગ્યા છે 11 અને પબ્લિક ફૂલ આવે છે. તો હવે આપણે થઈ ગયું મોડું અને આપણે વિડીયોનો એન્ડ કરવી. આપણે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and take care. અને આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો, આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને good bye and good night.